અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો, એ જ કુંડળ ગામના બે વડીલોએ આ કહેવત મોટી ઉંમરે સાર્થક કરી. હજારો લોકો તેમનું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા. કુંડળ ગામના આગેવાનો 65 વર્ષના રઘુભાઈ વાડિયાભાઈ ખાચર, વાવડીના 70 વર્ષના મનુભાઈ મેરામભાઈ ધાધલ, જેઓ 3800 કિલોમીટરની નર્મદાની પદયાત્રા કરી 3.5 માસમાં બંનેએ 3800 કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી અને પ્રયાગરાજ કુંભ સ્નાન કરી અને કાઠી ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર એવું સૂરજ દેવળી પદયાત્રા કરીને પોતાના વતન પરત ફરતા સગા સંબંધીઓ, હજારો લોકો તેમનું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા. મોટી સંખ્યામાં સાધુ સંતો હાજર રહી તેમનું સન્માન કરવામાં આવ્યું. તેમજ હિન્દુ તથા મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા. જસદણ સ્ટેટ સત્યજીતસિંહ શિવરાજસિંહ ખાચરની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 જગદેવદાસ બાપુ, લક્ષ્મણજી મંદિર બરવાડા, અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રામાં અનેક મુશ્કેલી આવી પણ ગુરુ ગેબીનાથના અને જાદરા બાપુના આશીર્વાદથી અમે આ પરિક્રમા પૂર્ણ કરે છે. આ સમયે સોનગઢ જાદરા બાપુના જગ્યાના મહંત કિશોર બાપુ, ગુરુ ગેબીનાથના પ્રમુખ આલકુ બાપુ ભગત બંને ભાઈઓનો શાલ ઉડાડીને સન્માન કર્યું હતું અને તેમણે જણાવ્યું કે આ એક પ્રેરણારૂપ પરિક્રમા હતી. મોટી ઉંમર હોવા છતાં પણ આ પરિક્રમા પૂરી કરવી એ ખરેખર સમાજ માટે ગૌરવની વાત છે.
પ્રદીપભાઈ ખાચર.
પ્રદીપભાઈ, આજે જે કુંડળની અંદર જે બે વડીલો છે તે પદયાત્રા નર્મદા મૈયાની કરીને આવ્યા છે, આજે સ્વાગત રાખવામાં આવ્યું છે, શું કહેશો, કેવો ઉત્સાહ?
આજ તમે જોઈ શકો છો, સમગ્ર પંથકની અંદર ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. રઘુભાઈ ખાચર તથા મનુભાઈ ધાધલ જે આ નર્મદા મૈયાની ખૂબ જ કઠિન યાત્રા, 3800 કિલોમીટર જેવી યાત્રા પદયાત્રા કરીને આવ્યા છે, ત્યારે અમારા ઈષ્ટદેવ સૂર્યનારાયણ ભગવાનને ત્યાં પહેલાં એમને દર્શન કર્યા, પ્રયાગરાજ ગયા, કુંભમાં મહાસ્નાન કર્યું અને આજે જ્યારે કુંડળની અંદર એમની પદ આવ્યા છે ત્યારે દરેક સમાજની અંદર એક ઉત્સાહનું વાતાવરણ કે આ કળિયુગની અંદર પણ આવા સંત કક્ષાને વિભૂતિ જે આવી કઠિન પદયાત્રા અને ખાસ કરીને આવડી 65-70 વર્ષની ઉંમરે આવ્યા છે, એનું બધાયમાં એક ખૂબ જ ભક્તિમય માહોલ વાતાવરણ આજ આપ જોઈ શકો છો.
અજીતભાઈ.
આજે મનુભાઈ અને રઘુભાઈ બે વડીલો પદયાત્રા કરીને આવ્યા છે મા નર્મદા મૈયાની, શું કહેશો કે સન્માન કરવામાં આવ્યું છે, તમે અત્યારે પધાર્યા છો, શું કહેશો, કેવી યાત્રા?
હા, હવે એ જે મનુભાઈ અને ભાઈ રઘુભાઈ જે બે જે યાત્રા કરી છે ધર્મ નર્મદાની, બહુ કઠિન અને બહુ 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 જ એટલે આમ એમ કોઈ અશક્ય વસ્તુ છે એ કરીને આવ્યા છે. બહુ મોટી મહાનતા છે અને એનું સન્માન માટે અમે બોટાદથી આવ્યા છીએ. એમના ખાસ અમે અમારો એક પરિવાર છે અમારો, એમની સાથે અમારા હરેક ઓલામાં અમે સાથે જ હોય કાયમ એમ. એટલે અમને બહુ ખુશી છે કે આ મનુભાઈને અમે એનું સન્માન કરવા માટે આવ્યા, સામેલ થયા છીએ અમે. તમે સામેલ કર્યા, અમને ઘણી ખુશી થઈ એમ.